હાય દોસ્તો, હું છું બારોટ ઈલા. આપણે બનાવી રહ્યા છે, તમે સાંભળ્યું નહીં હોય એવું નામ છે કે ગીતામણનો લોટ. ગીતામણનો લોટ એટલે કે આપણે જે ઘી બનાવીએ છીએ, ઘી બનાવ્યા પછી જે બરુ બગરી નીકળે છે એ બગરાની અંદર આપણે પાણી નાખી દઈએ અને પછી ઉકાળી લઈએ તો એમાંથી આટલું ઉપર ઘી તરતું હોય છે. તમે જોઈ શકો છો કે આ વેસ્ટ ના જાય, એના વેસ્ટમાંથી બેસ્ટનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો આ ગીતામણની અંદર આપણે લોટ બાફવાનો છે. આ મારી સાસુએ મને શીખવાડ્યું હતું, એનો હું આજે ઉપયોગ કરી રહી છું. તેના માટે આપણે પેન ચાલુ કરી દીધી છે, ગેસની ફ્લેમ ચાલુ છે. એમાં બે ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે આપણે એનો વઘાર કરીશું. સરળ રેસીપી છે, પણ તમે ક્યારેય ખાધી નહીં હોય, તમે એક વખત એનો ઉપયોગ કરજો તો ખૂબ જ મજા આવશે ખાવાની. એ તો બહુ ઓથેન્ટિક રીતે બનાવતા હતા. એ પહેલાં સમયમાં કંઈ જો વઘાર બઘાર કરતા નહોતા, પણ મેં થોડું આમાં ચેન્જ કર્યું છે કે થોડોક વઘાર કરીએ, નહીં તો એ તો ડાયરેક્ટ ગીતામણની અંદર તો નાખી દેતા હતા બધો મસાલો અને બાફી નાખતા હતા. પણ હવે આપણે એને થોડીક ચેન્જ કરીએ છીએ. તો એમાં થોડુંક જીરું નાખ્યું છે અને આપણે હિંગનો તડકો મારીશું. તો હિંગ નાખી છે. હવે આપણે એની અંદર તમે જુઓ છો કે બે પાંદડા લીમડો છે, આ ક્રશ કરેલું ત્રણથી ચાર કળી લસણ છે, આ છે આખા સમારેલા ઝીણા મરચાં લીલા, જે ચાવવામાં આવે તો થોડા સારા લાગે છે ઠંડીના વાતાવરણમાં. એને આપણે સાંતળી દઈશું. આ છે એક નાની નાનું ડુંગળીને મેં ઝીણી સમારી લીધી છે, એ સાંતળી લઈશું થોડી. તમને જે રીતની ભાવતી હોય એ રીતની તમે નાખી શકો છો. હવે આપણે અંદર એક ના એક નાનું કેપ્સિકમનો અડધો ભાગ મેં ચીરી લીધી છે, એ ઝીણું સમારી લીધું છે. અને હવે આપણે અંદર અડધી ચમચી હળદર નાખીશું. તીખું તમે સ્પાઇસી જે રીતે ખાતા હોય એ રીતની રાખવાનું છે. લાલ મરચું નાખીશું. અડધી ચમચી આપણે ધાણા જીરું. આ ગીતામણ જે છે તેને આપણે હલાઈને અંદર નાખી દઈશું. તમે જોઈ શકો છો કે કેટલું બધું અંદર ઘી છે, તો એનો આપણે અંદર એમાં ઉપયોગ કરી લઈશું. તો હવે આ બધાને આપણે ઉકળવા દઈશું બરાબર.
આપણે મીઠું નાખવાનું રહી ગયું છે, તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. હવે આ ઉકળે ત્યાં સુધી આપણે એને થોડીક રાહ જોવી પડશે પાંચ મિનિટની. દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે હવે પાણી બરાબર ઉકળી ગયું છે. એમાં આપણે ઝીણા સમારેલું અડધું ટામેટું મેં લીધું છે, જે અંદર નાખી દઉં છું અને એને બફા દેવાનું નથી. ઉપરથી ધોળેલી સમારેલી કોથમીર છે એ નાખી દઈએ અને પછી એને સહેજ હલાવી દઈએ અને પછી એમાં જેટલો સમાય એટલો ઘઉંનો લોટ આપણે નાખવાનો છે. ઘઉંની જગ્યાએ તમે બાજરીનો કે મકાઈનો પણ લઈ લઈ શકો છો, પણ ઘઉંનો લોટ જ વધારે મજા આવે છે ખાવાની. અને એ નાખી અને વેલણની મદદથી આપણે ગાંઠો ના પડે તે રીતે હલાવતું રહેવાનું છે. એમાં વધારે પડતો લોટ નાખવાનો નથી, ઢીલું થાય એ રીતનું જ નાખવાનું છે. અને તમે હલાવતા રહેશો એટલે ગાંઠો પડશે નહીં. અને પછી સીજી જાય ત્યાં સુધી આપણે એને હલાવતું જ રહેવાનું છે કન્ટિન્યુઅસ. અહીં પાંચ જ મિનિટની અંદર આ વસ્તુ બની જાય છે, સીજી જાય છે અને પછી આપણે એનો સર્વિંગમાં ઉપયોગ કરવાનો છે.